નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકાની શ્રી ગુંદીખાણા પ્રાથમિક શાળામાં બાળકોને દાતાઓના સહયોગથી સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું. શ્રી ગુંદીખાણા પ્રાથમિક શાળામાં આદિવાસી સમૂહના બાળકો અભ્યાસ કરે છે, ત્યારે આ બાળકોને શિક્ષણમાં ઉપયોગી અને સહાયરૂપ બનવા તે હેતુથી સંઘવી પરિવાર અને જોશી પરિવાર બંનેના સહયોગથી ધોરણ 4થી 8ના તમામ બાળકોને સ્કૂલ બેગ આપવામાં આવી હતી. આ સ્કૂલ બેગ મળતા તમામ બાળકોના ચહેરાઓ પર અકલ્પનીય હાસ્ય ઉભરાઈ રહ્યું હતું, જાણે કે સોનામાં સુગંધ ભળી હોય એવું દ્રશ્ય જોવા મળ્યું હતું. અને બાળકો ભગવાનનું સ્વરૂપ કહેવાય છે, ત્યારે નાના નાના બાળકો અંદરો અંદર દાતાશ્રીઓ જીવનમાં ખૂબ જ સુખ સમૃદ્ધિ મેળવે અને સદાય તેમનું જીવન તંદુરસ્ત અને દીર્ઘાયુ રહે તેવી નિખાલસ આશીર્વાદ આપી રહ્યા હતા. ત્યારે આ પ્રસંગે શાળા પરિવારની ઉપસ્થિતિમાં બાળકોને સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.